નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંડેરાવ માર્કેટ પાસે આવેલું વ્રજસિદ્ધિ ટાવર, જેને ફાયરની સેફટી સાથે સાથે બીયુ સર્ટિફિકેટના ધારાધોરણ પ્રમાણે નથી, તેના કારણે અત્યારે સીલ મારવામાં આવ્યું છે ટાઉન ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા આજે સવારે જ. ત્યારે તમામ જે વેપારી છે એ લોકો અહીંયા કોર્પોરેશનની વડી કચેરી ખાતે આવ્યા છે, પોતાની રજૂઆત લઈને આવ્યા છે. ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા અત્યારે જે રીતે આ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું હતું, લગભગ સો ઉપરાંત જે દુકાન છે, ઓફિસ ધારકો છે, તે તમામ લોકો અહીંયા પાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે અને ટાઉન પ્લાનિંગ ઓફિસમાં તેઓ અત્યારે મળવા માટે પહોંચ્યા છે ટાઉન પ્લાનિંગ અધિકારીને. જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ દુર્ઘટના બાદ જે રીતે Vadodara મહાનગરપાલિકા દ્વારા સીલિંગ અને ફાયર સેફટીને લઈને જે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહી અંતર્ગત જ તમામ જે બિલ્ડિંગો હોય, મોટી કોમ્પ્લેક્સો હોય, મોલ સહિતના તમામ જે એકમો છે તે તમામ પર ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરવામાં આવી રહી છે, નોટિસો આપવામાં આવી રહી છે, સીલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વ્રજસિદ્ધિ ટાવર જે વર્ષો જૂનું ટાવર છે, ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલું, અને આ ટાવરમાં જે રીતે બીયુ સર્ટિફિકેટની માંગણી સાથે અત્યારે તેઓ દ્વારા ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા, Vadodara મહાનગરપાલિકાનું જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેમના દ્વારા તમામ જે ઓફિસ અને દુકાનો આવેલી હતી તેને સીલ મારવામાં આવી છે. તે આ જ કાર્યવાહીને લઈને ક્યાંક ને ક્યાંક વેપારી વર્ગ પણ નારાજ છે અને અત્યારે તમામ લોકો અહીંયા Vadodara મહાનગરપાલિકાની જે ટાઉન પ્લાનિંગ શાખા છે ત્યાં પોતાની રજૂઆત લઈને આવ્યા છે. ત્યારે કઈ રીતની એ લોકોની રજૂઆત છે, અધિકારી શું કહે છે તે પણ આપણે જાણીશું. પરંતુ અત્યારે જોવા મળી રહ્યું છે કે વેપારી વર્ગ નારાજ છે. થોડા દિવસ પહેલા આ જ ટાવરમાં વીજ કનેક્શન કાપવામાં આવ્યું હતું, ત્યારબાદ તમામ જે વેપારી દ્વારા ધારાધોરણ મુજબ કાર્યવાહી, જરૂરી જે દસ્તાવેજો છે તે પૂરા કરવાની કાર્યવાહી તેમના દ્વારા હાથ ધરવામાં આવી હતી. પરંતુ આજે Vadodara મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા આ દુકાનદારોને સીલ કરવામાં આવ્યા હતા, દુકાનને સીલ કરવામાં આવી હતી. ત્યારે અત્યારે તમામ લોકો મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે મળવા માટે આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનરને તેઓ મળી અને રજૂઆત કરવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કમિશનર અત્યારે હાજર નથી, તો તેમને ટાઉન પ્લાનિંગ જે ઓફિસર છે તેમની પાસે મળવા માટે મોકલ્યા હતા.
દુકાનદાર છે તેમની સાથે જ અત્યારે વાત કરીશું. શું કહેવા માંગશો? આપણે મ્યુનિસિપલ કમિશનરને મળવા આવ્યા હતા, તમને અહીંયા મોકલવામાં આવ્યા છે, શું કહેશો?
બસ અમે અમે બપોરે અમે અમારે પીયુબી સર્ટિફિકેટ માટે રિસીવ કોપી કરાવી હતી અને જે તે ટાઈમે અમે આ રિસીવ કોપી સાથે કમિશનરશ્રીને મળવા માંગતા હતા કે ભાઈ, અમે પરમિશન માટેની કાર્યવાહી કરી દીધી કોર્પોરેશનમાં, તો કાર્યવાહીના સમય દરમિયાન એટલા દરમિયાન સુધી અમને અમારું સીલ ખોલી અપાવે તો વેપારીનો કામ ધંધો ચાલુ થાય. પણ કમિશનર સાહેબ મિટિંગમાં હોવાથી મળેલ નથી. અત્યારે ફરી ચાર વાગે અમે આવેલ છે. કમિશનર સાહેબ કોઈક મિટિંગમાં ખબર નહીં, કમિશનર સાહેબ મળેલ નથી, એટલે અત્યારે ડેપ્યુટી કમિશનર શ્રી અથવા તો ટાઉન પ્લાનિંગ ઓફિસરને અમે આવેદનપત્ર આવેલા છે, પણ અત્યાર સુધી અમારી પાસે કોઈ એવી ને કોઈ મળ્યું નથી કે અત્યાર સુધી અમારી સાથે કોઈ આવેદનપત્ર લેવામાં આવ્યું નથી. એટલે અમે એની રાહ જોઈએ છીએ કે આવેદનપત્ર અમારી રજૂઆત છે એ અધિકારી સુધી પહોંચે.
તમે આ સાહેબને મળો, આ સાહેબને મળો,
ચોક્કસ આજે કાર્યવાહી કરવામાં આવી છે અને અત્યારે કોઈ અધિકારી અથવા આ રજૂઆત છે તે સાંભળવા માટે અહીંયા હાજર નથી. શું કહેવા માંગશો?
બીજા અધિકારીને મળવાનું કે છે, બીજા અધિકારી એમને મળવાનું કે છે, હવે ડેપ્યુટી કમિશનરશ્રીને મળવાનું. અમારે તો ખાલી એક જ વિનંતી કરવાની છે કે અમારું સીલ તો અમને મુદત આપો, જેથી અમે કાર્યવાહી તમારી પૂર્ણ કરીએ. એમાં અમારી કોઈ ખોટી માંગણી નથી.
અત્યારે ગોલ ગોલ ફરાવવામાં આવી રહ્યા હોય એવું લાગે છે.
આ અત્યારે અમે ગોળ ગોળ ફરી રહ્યા છે તો અમને તકલીફ પડે. અમારી પાસે સો માણસ અમારી જોડે આવી રહ્યા છે, આખું અમારું એસોસિએશન મિત્રો છે, અમને શું કરો તકલીફ? અમને કહી રહીએ છીએ અમે તમને કે તમને બાંહેધરી આપીએ છીએ, પછી ક્યાં વાંધો છે તમને?
ચોક્કસ સહકાર આપવા માટે તમામ વેપારી વર્ગ સાથે જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જરૂરી જે અધિકારી હોવા જોઈએ તે પોતાની જે વાત, જે વેદના લઈને જે આવ્યા છે તે અહીંયા કોઈ ઉપસ્થિત નથી અને નીચેથી ઉપર તેમને મોકલવામાં આવી રહ્યા છે. તેના લઈને પણ ક્યાંક ને ક્યાંક વેપારી વર્ગ નારાજ જોવા મળી રહ્યો છે. શું કહેવા માંગશો?
બે બે વખત અમે અહીંયા આવ્યા છે. સવારે બી અમે આવ્યા હતા ત્યારે એવું કહેવામાં આવ્યું કમિશનર સાહેબ અત્યારે નથી, મિટિંગમાં છે. પછી જ્યારે અમે જ્યારે નીચે બેઠા હતો કે તમે બેસો અડધો કલાક, કદાચ અહીંથી કામ પતે તો તમને મળાઈ દઈશું. પછી કમિશનર સાહેબ જમવા નીકળી ગયા, એટલે કે હવે ચાર વાગ્યા પછી મળશે. અત્યારે અમે ડેપ્યુટી અત્યારે અમે ફોન કરીને અહીંયા આવ્યા છે તો કમિશનર સાહેબ નથી, બહાર ગયા, મિટિંગમાં છે. હવે હું એવું નથી કહેતો, પણ કોઈ બી અધિકારી એક જવાબદારી અમારી, અમારે ખાલી આવેદન પત્ર આપવું છે એટલું લેવા તૈયાર થાય કે ના થાય? આજે કડકડતી ગરમીમાં અમે એટલા હેરાન થઈ રહ્યા છે.
ચોક્કસ અત્યારે ચોક્કસ અત્યારે જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તમામ વેપારી વર્ગ અત્યારે નારાજ જોવા મળી રહ્યો છે અને કઈ રીતની હવે કાર્યવાહી થશે, કોણ અહીંયા આ લોકોનો અવાજ જે છે તે સાંભળવા માટે આવશે તે પણ એક પ્રશ્ન છે. ત્યારે તમામ વેપારી વર્ગ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને બાય બાય ચાયણી કરવામાં આવતું હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે કોર્પોરેશન ખાતે. કેમ કે અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો Vadodara મહાનગરપાલિકાનું ટાઉન પ્લાનિંગ વિભાગ જે સીલિંગની પ્રક્રિયા હાથ ધરતું હોય છે અને બીયુ સર્ટિફિકેટ માટે જે વ્રજસિદ્ધિ ટાવરના જે તમામ જે સો ઉપરાંત જે દુકાનો, ઓફિસો આવેલી છે તેને સીલ કરી છે આજે. ત્યારે વેપારી વર્ગ સવારે પણ અહીંયા આવ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનર સાથે પોતાની વાત મૂકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કમિશનર સાહેબ મિટિંગમાં હોવાના કારણે તેઓ મળી નતા શક્યા. ત્યારબાદ પાંચ વાગ્યાનો સમય હોય છે, ટાઈમ આપવામાં આવ્યો હતો અને ત્યારે પાંચ વાગ્યા પણ એ લોકો આવ્યા છે. ત્યારે સૌપ્રથમ મ્યુનિસિપલ કમિશનરને મળવાનો એ લોકોએ ટાઈમ લીધો હતો, પરંતુ એ અત્યારે પણ નથી મળી શક્યા. ત્યારબાદ ડેપ્યુટી કમિશનર પાસે ગયા હતા અને ત્યાંથી પણ તેમને જવાબ આપવામાં આવ્યો છે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર પાસે જાય અને ત્યાં તેઓની વાત મૂકે, પરંતુ ત્યાં પણ ક્યાંક ને ક્યાંક હાજર અધિકારી ન હોવાના કારણે અત્યારે બાર બાય ચારની થતી હોય તેઓ અત્યારે તમામ વેપારી વર્ગ અત્યારે નારાજ જોવા મળી રહ્યો છે, કેમ કે ગોળ ગોળ ફરવાનો વારો અત્યારે વેપારી વર્ગને આવી રહ્યો છે. એક વ્યથા, એક વેદના લઈને જ્યારે નાગરિક અહીંયા સુધી પહોંચતો હોય છે ત્યારે પોતાની રજૂઆત, પોતાની વેદના જાણવા માટે કોઈ અધિકારી અહીંયા ઉપસ્થિત ન હોય ત્યારે સ્વાભાવિક છે કે લોકોમાં નારાજગી જોવા મળતી હોય છે. અને તે જ પ્રકાર પ્રકારે અત્યારે આ વ્રજસિદ્ધિ ટાવરના જે વેપારીઓ છે તે અત્યારે નારાજ જોવા મળી રહ્યા છે અને પોતાની રજૂઆત ક્યાં પહોંચાડે, કઈ રીતે પહોંચાડે તે પણ એક સમસ્યા અત્યારે જોવા મળી રહી છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના સીધા દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. જે રીતે સીલિંગની પ્રક્રિયા Vadodara મહાનગરપાલિકા દ્વારા રાજકોટ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં હાથ ધરવામાં આવી છે, એવી રીતે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ આ રીતની કાર્યવાહી સમગ્ર Vadodara શહેરમાં કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે જે વ્રજસિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે આવેલું છે, સો ઉપરાંત દુકાનો, ઓફિસો આવેલી છે અને ત્યાં Vadodara મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા સીલ મારી અને સમગ્ર કોમ્પ્લેક્સની દુકાનો, ઓફિસો સીલ કરી દીધી હતી. ત્યારબાદ પાલિકામાં રજૂઆત માટે અહીંયા વેપારીઓ આવ્યા છે. વેપારીઓ પોતાની વેદના લઈને આવ્યા છે. પોતાની માંગણી એટલી જ છે વેપારીઓની કે તેઓની જે કાર્યવાહી કરી છે તે કાર્યવાહી અને જરૂરી ડોક્યુમેન્ટ જે હોય તે આપવા માટે તૈયાર છે. બીયુ સર્ટિફિકેટ માટે તેઓને અરજી પણ કરી દીધી છે, પરંતુ થોડો સમય આપવામાં આવે જેથી કરીને ધંધો રોજગાર તેઓનો બંધ ન થાય અને ધંધો રોજગાર જો જળવાઈ રહે તો તેઓનું બી હિત સચવાઈ રહે અને તમામ જે નીતિ નિયમો છે તે પાલન કરવા માટે તો તમામ લોકો પોતાનો પક્ષ પુરાવી જ રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જ્યારે પાલિકામાં રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે હાજર જે અધિકારી હોવા જોઈએ, મ્યુનિસિપલ કમિશનર અત્યારે નથી. ડેપ્યુટી કમિશનર પાસે ગયા ત્યારે ટાઉન પ્લાનિંગ ઓફિસર પાસે જવાનું કીધું અને ત્યાં પણ તેઓનો પક્ષ સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ત્યારે તમામ લોકો અત્યારે નારાજ હોય પાલિકાની કચેરી ખાતે અત્યારે મોટી સંખ્યામાં વેપારીઓ આવી અને પોતાનો મત વ્યક્ત કરી શકે, પોતાની વેદના મત કરી શકે તે માટે રજૂઆત કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.